અંકલેશ્વર શહેર તાજિયા કમિટી દ્વારા નગરપાલિકા અને વીજ કચેરીએ મોહરમ પર્વને લઈ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અંકલેશ્વર નગરપાલિકા કચેરી અને વીજ કંપનીની કચેરી ખાતે અંકલેશ્વર શહેર તાજિયા કમિટીના પ્રમુખ બખ્તિયાર પટેલ, સેક્રેટરી વસીમ ફળવાલા, ઉપપ્રમુખ નૂર કુરેશી, જોઈન્ટ સેક્રેટરી નજમુદ્દીન શેખ, સમીર પઠાણ સહિતના આગેવાનોએ 2 કલાકે એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર આવનાર મોહરમ પર્વને લઈ જુલુસ નીકળશે, જેના પગલે સફાઈ, સ્ટ્રીટ લાઇટ, રસ્તાઓનું કાર્પેટિંગ અને સંવેદનશીલ વિસ્તારોમાં હેલોજન લાઇટ લગાવવા સહિત તાજિયા રૂટ પર આવતા જીઈબીના વાયરો ઊંચા કરવા, ડીપી સપ્લાય પર સ્ટાફ મૂકવા માંગ કરવામાં આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.